નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છે મિત્રો 4 તારીખ, પહેલો મહિનો 2025ને મિત્રો આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની આપણે વાત કરીએ ને તો મિત્રો આજની આવક છે મિત્રો 3000 ગુણીની ને મિત્રો કાલ કરતાં થોડીક આવક ઓછી છે ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો હજી ચાલુ છે, તો હરાજીમાં જઈએ જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આમ તમે ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. 1401 રૂપિયામાં માલ વેચાણો છે આ મિત્રો. 1401 રૂપિયાનો માલ અને કસ્તરવાળો માલ છે મિત્રો. 1401 રૂપિયાનો ભાવ થયો ને એકાદો ટકો ડંખે આની અંદરમાં જોવા મળી રહ્યો છે મિત્રો. 1521 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. કલરમાં ઈગલ કલર જેવું દેખાય છે, પણ ડાર્બલ માલ છે, એકદમ વજનવાળો માલ છે મિત્રો. 1521 રૂપિયાનો ભાવ છે, પાકેલો વજનવાળો ફૂલ માલ છે મિત્રો, ડાર્બલ માલ છે મિત્રો.
15 1491.
1511 રૂપિયાનો ભાવ થયો છે. 1511 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. 1451 રૂપિયાનો ભાવ થયો. તમે જો આ માલનો 1451 રૂપિયાનો ભાવ થયો. તમે જો આ માલનો 1451. શું ભાવ થયો?
61 રૂપિયા.
1461 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલનો 1461 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ઈગલ કલરથી, ઈગલથી સારો કલર કહી શકાય મિત્રો. 1561 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલનો 1561 રૂપિયાનો ભાવ થયો. તમે જો માલમાં કાંઈ ન કરે મિત્રો, 1561 રૂપિયામાં વેચાણો છે. 1571 રૂપિયાનો ભાવ થયો છે. 1571 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. 1491 રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ કલરમાં માલ છે મિત્રો. 1491 રૂપિયામાં માલ વેચાણો છે. એ કલરમાં ઈગલ છે મિત્રો. 1491.
ફટાફટ ભાવ કહેતા જાવ ભાઈ, એટલે આગળ હાલતા જાય.
1571 રૂપિયાનો ભાવ થયો છે. 1571 રૂપિયાનો ભાવ થયો છે. સુપર કલરમાં માલ છે મિત્રો. 1571 રૂપિયામાં માલ વેચાણો છે. માલમાં કાંઈ નો ઘટે, સુપર ક્વોલિટી માલ છે મિત્રો. આજની બજારની વાત કરીએ તો મિત્રો, બજારમાં તો ટકેલો જ ભાવ જોવા મળી રહ્યો છે. બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો મિત્રો.